ચાલો, અમારે ત્યાં કેવો મસ્ત ગુલાબી કલર ઉગ્યો છે ફૂલ. અને આજે ઉપરના ધાબાથી શરૂઆત કરી છે ઝાડા કચરાની. અહીંયા જેટલા હતા કુંડા એ બધા કુંડા લઈ લીધા છે ને આ બધી આખી અગાસી સાફ કરવી છે. પાછા નવેસરથી ઓલી દિવાલ ઉપર ચડાવીએ છીએ અમે. એટલે આજે કામ અગાસીનું ઉપાડ્યું છે, પછી બે રૂમ ને એવું બધું કામ તો આગળ કરી નાખીએ, પણ આ જો આ ધૂળ ધાણી પાછું એવું ને એવું થાય છે. એક દી સારું ને બીજે દિવસે તરત જ પાછું ગંધારું થઈ જાય છે.
મમ્મી હવે હવારે ઉઠીને કામ કરવા માંડ્યા. મમ્મી, હું કયો?
આ તે આ બધી અગાસી જો જે પાડે છે ને એની ધૂળ ઉડ્યા જ કરે છે. હવે સાફ સફાઈ કરી નાખી, દિવાળી મહિનો આવી ગયો ને એટલે થોડું થોડું સાફ કરી નાખીએ. જે દિવાળી આવતા આવતા રહે તો બીજી વાર સાફ કરીશું પછી. અત્યારે તો એક વાર કરી નાખી સાફ. આ કેટલો કચરો થઈ ગયો.
કેટલો બધો છે.
તો નકરી ધૂળ જ ઉડે છે. અને આવા તડકાનો અમારે ગલું હોતે આવી ગયો છે મારી મદદ કરવા. આજે રજા છે ને, એક દિવસ ભણવા ગયો ને પછી તરત રજા પડી ગઈ ગલું ને કાં ગલું? તો બધા કુંડા અહીંથી લઈ અને અડધા અહીંયા ને અડધા ઠેઠ સામે. તો હવે આખી અગાસી હોતે ધોઈ નાખી છે અત્યારે હાઈ ક્લાસની, ઘસી ઘસીને પાણી બાણી નાખી. અને હવે જ્યારે નોરતા પૂરા થાય ને ત્યારની ત્યારે આ બધું કાળું કાળું છે એ બધું ઉખાડી નાખશું. હજી તો અગાસી સાફ તો થઈ ગઈ છે, જેવી તેવી ધૂળ બૂળ બધી વહી ગઈ અને પછી સાફ કરીશું હું. હજી તો દિવાળીની તો ઘણી બધી વાર છે, ત્યારે સરસ સાફ કરી નાખશું. હજી અમારો ઉપર આવ્યો તો ને કરણ પાળી ગયો છે એ રોકેટ. કરણ કે એ શું છે? એરોપ્લેન નથી, રોકેટ છે ગલો.
એરોપ્લેન છે.
એવું એરોપ્લેન ન હોય, પાછળથી જો ધુમાડા નીકળે છે, ધુમાડા નીકળે છે. વિમાન, વિમાન છે, મને નથી ખબર ગલું શું છે ઈ. અને અમારા કપડાં મસ્ત આજે પાછા સુકાઈ ગયા છે. અવાજ નથી કાંઈ આવતો ગલું જો.
અવાજ નો આવે ને, ખુલ્લી ઓપન.
મસ્ત છે. આ બધા ઓસાડું ને બધા કપડાં ને બધા લીધા, એની ઉપર ગલું અમારું હોઈ ગયું છે.
અહીંયા રહ્યો મોટું.
<laughs> પાછળ કે અહીંયા મોઢું રહ્યું, આ પડી જાય ગલું, કપડાં ગંદા થાય છે મારે ગલું.
આમ વહી ગયો થોડો.
વિશુ અત્યારે બેસી ગયો છે અહીંયા. થોડોક બ્રેકમાં આવ્યો તો વિશુ, એટલે ઘડીક બેઠો છે પોરો ખાવા. અને કરણની તબિયત સારી થઈ ગઈ, પણ કરણની આ જગ્યા હવે સોફાની બહુ ગમે છે, એટલે ખૂણામાં જ કરણ બેઠો છે અને લેસન કરે છે, કઈ હોમવર્ક કરણ. અને કરણને કોમ્પિટિશન હતું ત્યારે જ કરણ બીમાર પડ્યો હતો, તો કરણને જો આ અત્યારે પ્રમાણપત્ર કોમ્પિટિશનનું મળ્યું છે, તો કરણ બહુ જ આનંદમાં છે. હે કરણ, બોલ કંઈક બોલ. એટલે તને ગમ્યું કે શું થયું?
તો એમાં ગમતું જ હોય.
તો અમારો પટુ અત્યારે બ્રેડ લઈ આવ્યો છે અને જાનુ મને મળવા માટે ખાસ આવી છે. જાનુની કે ભૈયા ગયા હતા ને રેવા બીજી જગ્યાએ, ત્યાંથી જાનુ મારો વેન લઈને આવી છે અને જાનુ કે બ્રેડ ખાવી છે. તો પટુ અત્યારે બ્રેડ લઈ આવ્યો છે ને, તો જાનુ કે મારે ખાવી છે. કા જાનુ? અને પટુનું ટેબ્લેટ લઈને બેસી ગઈ છે. જાનુ ને મમ્મી ગયા છે બકાલું લેવા. કા પટુ? જાનુ અને વિશુને સારું થઈ ગયું છે તો ત્રોપા પડ્યા છે. હવે ત્રોપા કોઈ પીતું નથી, મજા નહોતી ને તો બધા પીતા હતા, એવું છે. એ તો મેં કીધું જાનુ હારું ભાગ લઈએ, જાનુ જે ખાવું હોય. જાનુ શું ખાવું છે બેટા? ક્યાં ના જાનુ? કુરકુરિયા. જાનુ ભૂખી હતી જો, જાનુ દઈ દે. જાનુ હારું કુરકુરિયા લઈ આવ્યા છે. ભાઈ હારું બીજું લઈ આવજે. અમાર પટ્ટુ જાનુ હારું કુરકુરિયા લઈ આવ્યા છે. કા જાનુ? શું જાનુ? લઈ લે જાનુ, લઈ લે જાનુ. હવે આવજે હો અમાર ઘેરે. હે એમાં હવે તો શું કરશું જાનુ? તો બીજું કઈ મંગાવવું છે બેટા? શું મંગાવવું છે?
ટમેટા વાળી વેફર.
ટમેટા વાળી વેફર લેતો હોય પટ વીસો. મહેમાનને હાસવવા પડે. અમારે ઘેરે ક્યારેક આવતા હોય મહેમાન. કા જા હવે તું કુરકુરિયા. હા, ભલે લેતો આય ને, ગમે મોળી વેફર લેતો આવ ને. બસ.
પાણી પીવું છે.
પાણી પીવું છે. જો પટુ લઈ આવ્યો તારા માટે વેફર. તાર જે ખાવું એ ખા. કુરકુરા ખાવા હોય તો કુરકુરિયા ખા. નથી ખાવા? ખાવા હોય તો ખા. વિચુ ફાઈન દઈ દે, વિચુ લઈ લે તું. હવે ઓલ ટમેટા વેફર ખા બેટા. જાનુ.
એને ઘરે જઈને ફોડી.
હે, ઘેરે જઈને ખાજે હો.
આ આમાં ધૂળ પડી છે હોય.
જાનુ, બાય બાય બાય. આવજે હો બેટા.
પટોભાઈની સિફારિશ મુજબ બનાવી દીધી છે મમ્મીએ સેન્ડવિચ અને અમે બેસી ગયા છે ખાવા. પપ્પા ખાટલા ઉપર બેઠા. આ હું તવી નીચે લીધી.
બહુ ગરમ થયું તો મેં કીધું હવે આમાં હમાય એમ નથી, તો શું કરું?